તો ગુડ મોર્નિંગ, Jay Mataji મિત્રો, સ્વાગત છે આજના મારા નવા બ્લોગ વિડીયોમાં. તો થોડા લેટ ઉઠ્યા હતા, મોડા સુધી થોડું કામ હતું અને હવે જાઉં છું મારે હેર કટિંગ માટે, કારણ કે કાલ તો મેળ નહોતો આવ્યો. આજ ટાઈમ લીધો છે.
આજે અમારા ઘરનો વારો છે, ઘેર રહેવાનું છે.
હોય મારે વડીલો ભેગા થઈને બેઠા આવી વહેલા, હવે જાય ખેતરમાં.
અમે આજ નહીં જવાના, બપોરે જે રોટલા ખાઈ જા.
નહીં જવાના? ચાલે
હા, અમારે
ચાલે. હવ કારણ કેટલા લાયા છે વહેલા વહેલા? ચમ આયા?
લે ના આવે.
થોડા કોમે ફરો, કોમે.
કોમ જ ફરે.
સરસ.
સમજ્યો? તું પેલા જા, પેલા વાળ કપા વાળા ફોન આપ, વાળ કપા.
વહેલો આવી ગયો.
મારે ફોન તો આર્યો, ફોન તો આર્યો.
તાર નંબર નહીં એની જોડે. ફોન થી વિડીયો ઉતારે, ફોન ગોતે બોલ ચેવો માણસ એ.
ગુંજુ ચેક કરું મારો ફોન.
ફોન આવે છે પિંટાનો.
જવું હાલ જ. મેં કાલ તો એને ફોન કર્યો, ચમ ભૂલી જાય છે. અને શિયા ઊભી. શિયા કોક બોલ, શિયા કોક બોલ.
શું મેં
એ તો વાંધો નહીં.
એ હું તો કાલે આવ્યો, કાલ બોલ્યો.
જહાલ જહાલ ગાજર ખાય. જહાલ જહાલ, તમે ગાજરના ખેતર તો જોયા જ નહીં.
એ સાઈડમાં કરજો. ગાજર ખૂબ સુકી એ હાલે છે ગાજર,
હા વેમ બાપા, હા વડીલ
એ ગાજર ક્ષેત્રમાંથી ગાજર લઈ આવ
એમ નહીં. એમ બાપા વાયન ગાજર, એમ બાપા વાયન ગાજરના ખેતરમાં રમવા નહીં મળ્યું.
તારી હવે ગાજર એ જોયું જ નહીં એને.
એ બીજા અમારી જેવી રીતે એ નહીં, ખેતર નહીં જોયા ના, ખોટમાં મોટા જ હોત અને કટાના સોય લે.
અમે જ જોયા. હવે એ નહીં જોયું. હા હા, કટનો સોયલો નહીં જોયો એને. ડાયરી કે હા
ડાયરેક્ટ ગાજર આયા હાથમાં યાર. હે ને હાથે હાથે રખડે છે.
અમાર એ સોડી મારા
કાળા મેચ થઈ રહ્યો હોય રખડી દો આ શિયાન બિયા તો
શું અમારા ઝાલો 100 મહિનાનો હતો ને નેકમાં ઊંઘાડીને ગાજરા કાઢતા હતા તાણે.
બધાને એવું હતું.
અમે આ સરપંચ નાખવું હોય
હમ
દૂર થઈ
શિયા બોર ખાવું?
ઊંકારા કરે તો હોય, રમે તો હોય, ગાજર
ગાજરનો હલવો બની ખાઈ જોઈએ ને પેલામાં કાચા ગાજરાનો.
હવે ગાજરની જે અમારે જેવાને એલર્જી છે ને એને ખાવાની નવાઈ છે. આવું થઈ ગયું છે, છોકરાને ખાવાની નવાઈ થઈ ગઈ.
આપણે
ગાજર તો સારું છે.
ખાવાનું સારું પણ વાવવાનું નહીં સારું. પણ તમાકુ નાખ.
તો ચલો જઈએ હવે અને ફટાફટ હેર કટિંગ કરીને પછી આવીએ ઘરે. તો આજે ઘણા દિવસે આપણો નંબર આવ્યો છે, બરાબર. તો રાતે તો પાછા ગયા હતા, કારણ કે ભૂપતજીની બધા હોય હતા, એમને થોડું વધારે કામ હતું એટલે મારું પાછું જવાનું હતું ખેતરમાં, એટલે હું અમે નીકળી ગયા હતા. અને અત્યારે પાછો ફેર અમારો વારો આવ્યો છે, વળી જતો રહે યાર. આ ભાઈ યાર દા દા કરે. આવ્યો આવ્યો. આ પહેલો નંબર મેં લીધો હવારનો. બોલો,
કાલ રાતે આવ્યા હતા પણ પાછા ગયા હતા, કારણ કે કાલ બધી ગેંગ હતી એટલે.
ટ્રાફિક હતું.
લડો બાપુ, આ થોડો વાળ એટલે એમ દેશી ભાષામાં ઝટિયા કહેવાય, તો ઝટિયા ધોઈ દઈએ હેડો.
કેવું બનાવો લુક?
અરે તમે નહીં કહેતા બધા ચીડાવી, કોઈ ચીડાવશે નહીં, એવો લુક બનાવો બસ.
બરાબર, સરસ. તો હડો, હવે ચાલુ કરી દઈએ કામકાજ અને વચ્ચે કટ બતાવ્યો, કદાચ ટાઈમ મળશે તો. બાકી કમ્પ્લીટ કોમ થઈ જાય પછી વાત.
લુક ચાલુ.
હો.
સાચું કહું, તો ખરી યાર.
કેવું વાંધો, આપણે જે કામ કરવાનું એ જ કરીએ છીએ ને.
હા, એ વાત સાચી.
હજુ લગભગ તો ચલા પહેલા ભાગનું કામ પૂરું થયું હોય, ત્રણ ભાગનું બાકી છે નહીં?
પછી હા, કારણ કે એક મોડર્ન લુક બને કરો ને તો સારું લાગે એમ. આપણે હેરને શૂટ થાય એવું. કરણસિંહને એવા જ બનાવવાના પંજાબી લુક, કારણ કે એને સૂટ પહેરવાનો હોય ને એટલે પંજાબી લુક સારો લાગશે. શું કેવું?
મારું શરીર વધી ગયું છે, હવે ઓછું કરવું છે. શું કરવું? ખાવાનું બંધ કરી દો.
ખાવાનું બંધ કરે, ઓછું લેશે. ખાવાનું તો લેવા જેવા જ નહીં શરીરમાં.
તો ફાઇનલી લગભગ 2-2.5 કલાકની મહેનત પછી આપણે લુક કમ્પ્લીટ થઈ ગયો. જો આવું બન્યું હોય.
લાવો અહીંયા હું દેખાડી દઉં. હા, આ બાજુ તાકો એટલે શું પાછળનો લુક પબ્લિકને દેખાય.
રેડી?
હા, હવે આ બાજુ તાકો ને. વાહ ભાઈ વાહ, આખું લુક ચેન્જ. જોઈ લો પંજાબી લુક
હા, બરાબર બરાબર.
જોઈ લેજો.
આપણે છે ને બે બે ટાઈપની હેરસ્ટાઈલ રખાઈએ. જો ઊભા રાખવા હોય તો આપણે આવા રહી અને જો બાર
બરોબર, બે સ્ટાઇલ નેચે તમે રાખી શકો. અને જોઈ લો આ નેચા તો ભાઈ આખા અલગ જ લાગે.
તો મારા ફેવરેટ છે ને એ આ રહ્યા.
હા, એ તમારા આર્યા બરોબર. જો આ રે ને હવે ઊભા કરી દો. આપણે બંને સ્ટાઇલ કરી કે ને એવું હેરકટ કર્યું. જોઈ લો, આય હાય હાય કેટલી વાર જોઈ લો.
કેટલી વાર, સરસ હો.
હવે મારી આવ્યું, મારી આવી.
અને આ જોઈ લો.
આપણે બાપુજી ધંધો આવ્યો છે ભાઈ, મફુ કાકાનો દેવ.
હા, હવે એનો હવે વારો આવ્યો બરોબર. આ દેવરાજ આવ્યા છે અને હવે ચા પીવાની બરોબર.
આ બે મને જોઈને મારા જેવી સ્ટાઇલ કરવા આવ્યા છે.
લો બાપુ, હવે તમે શૂટ કરો.
ના ના, મેં તો કપાઈ દીધો.
તો આવ્યો છે
કપ નહીં લાયા?
પૈસા લો.
એ દેવરાજ, દેવા છૂટા તો હાલો મારે એટલા ચોટ લાવવા.
દેવો પૈસા હાલવા આજ આવ્યો છે. દેવા, શું કર્યું ગાડી લાવવાનું?
એ અંદર આવશે
ગાડી.
સરપ્રાઈઝ.
થોડે નહીં.
કાલ આપણે વિડીયોમાં જણાવ્યું હતું મફુ કાકો ગાડી લાવવાની સરપ્રાઈઝ રહે, જે દિવસે લાવશે એ દાડા આપણે વ્લોગમાં આવી જાય, બરાબર?
હા, તો એમ કેટલી કાઢી તમે જોઈને બરોબર
તો ફાઇનલી આપણો કામ કમ્પ્લીટ થઈ ગયો. તો હવે ઘરે જઈને
ફળે છે
દવા ઘેર જવાનું.
નાહી ધોઈને પછી ચોકન જઈએ, ખબર ચોક જઈએ ગમે ત્યાં.
હા, એ વળે જ છે યાર.
દેખો.
તો આપણે વાળ કપાઈને આવી ગયા છીએ ઘરે અને ઘરે આવીને જમી લીધું અને ઘરે જ આવ્યા છીએ અમારા મહેમાન. અરે આ જયવીરસિંહ પોતે, જયવીરસિંહ બાપુ પોતે.
અમે કે
અને મારા માટે શું લાયા તમે ફરવા જતા હતી કહો? મારા માટે શું લાયા?
કેનો ટાઈમ
કિંડર જો લાયા. બીજું
આયો આમો તો યા આમો તો ને કે
એ પછી તોડિયાલું. મારા માટે શું લાયા બતાવો?
હા,
મારા માટે શું લાયા હતા?
કેમેરો લાયા હતા. તો અમારે જયવીરની હરિદ્વાર બધે ફરવા ગયા હતા, લગભગ 10-11 દાડા ઘેર આવ્યા છે.
દેખો.
અને હું જો અરે મારા માટે પ્રોજેક્ટર લઈને આવ્યા છે રમવા જોયા પિકાચુ ને સ્પેશિયલ મારા માટે લઈને આવ્યા યાર. હે, પ્રોજેક્ટર છે ને એનું કેમેરો છે ઓય જોવાનું અને એમ કે દિવાલ ઉપર લાઈટ થાય. લ્યો, બંધ કરી દો. બીજું લાયા, ખાવાનું લાયા, કોહડ પ્રસાદ લાયા મારા માટે. ચમ એવું કરાય?
અમે દતિયા માટે અમે નોકી ગયા અમે.
નોકી ગયા, 10 દાડા નોકી ગયા લ્યો.
અમે થી બેઠી અમે
અને કિશુભા તો ગયા. કિશન હોય અહીંયા આયા. કિશન, શું લાયા મારા માટે? હા, લાવ હડો, લાવ. કિશન, ઓ કિશુભા જીએ, તું બહાર લઈને ના જતી હોય ને. 5000 આયા. હા. ચલો, મારે જવું છે બજાર, થોડું કામ છે અને પૈસા ઉપાડવાના છે, તો બે કામ આપણે પૂરું કરતા આવીએ. એ એ બહાર નહીં, રોડ ઉપર નહીં, ઓય ઘરમાં જ રમો, રોડ સાધન છે ભાઈ હેડે.
એ સાફ સફાઈ ચાલુ જ છે, અમને કાચ સાફ સાફ કરે.
બારીની પેલી લોખંડની જાળી નાખીને નીચે સાફ.
એવું એમ કશો વાંધો નહીં, સાફ કરો. અને અમારા ફૂમતાડી દીધું 10 વર્ષ થઈ ગયા છે કાચ સાફ કરે ને આજે મંદિરના કાચ સાફ કરે ને એ પૂર્બાફાઈના લીધે આજ.
એટલે ઘેર તો સાફ કરું છું હું મંદિર રોજ.
એ આ મંદિર નહીં, આજે પૂર્બાફાઈને લીધે, પૂર્બાફાઈના મંદિરના કાચ નહીં તો તમે ઘેર કરો એ તમે પહેલા જણાયેલું છે. ને જે આપણે પૂર્બાફાઈનું મંદિર ઘેર છે ને એના આપણે દિલ્હી ફૂમતાજી સાફ કાચ કરે ને જોરદાર કાચ બનાવી.
એમાં ને એમાં ખડાઈ ગયા.
હા, જેમ કે કાચ કરવામાં બહુ માસ્ટર છે યાર. કાચ બનાવી.
જો દિલારી ગોલ્ડ લાઈટ થઈ, મંદિર ગોલ્ડન થઈ જાય.
હા, મંદિર ગોલ્ડન થઈ જાય આખું.
બહુ ઉત્સાહમાં, વધારે ઉત્સાહમાં આવી ગયો.
હા, મૂકું ઉપર જઈને મસ્ત કટલું, પણ આ તો સોટી ગયો મુએ.
એનો ભાવ સારો.
આ જો, આ જો ખાલી આ.
કે ભાઈ બધાના કામ કરતા બતાવું.
હા. ચેમ બે બત્તી ચાલુ કરી તમે?
પતરા વગર નહીં થાય. પતરું જોશે. બરોબર.
આમાં તો જો.
પતરું જોશે, પતરું, પતરું.
બત્તીની જરૂર જ નહીં.
નહીં નહીં, પતરા વગર નહીં ચાલે.
આજ બદલાય પછી આય.
આ થિનાઇલ કહેવાય, થિનાઇલ.
એક ના એક કે
થિનર, થિનાઇલ નહીં, થિનર.
એ થિનાઇલ ના થિનાઇલ જે
ટર્પેન્ટાઇન.
કરપટાઈશ.
એ જે ટાઈ બોલે આમાં શું ખબર હે? ચિકાસ ના જાય હારી શેમ્પુ વગર.
આ તો શેમ્પુ લઈ આલું, હું લેતા આવું. બોલો કમળીવાળા જઈને
લેતા લેતા જા, લેતા
લેતા જાકી
સોગંદી.
આ લેતા રોમ્બી માં જોગી
લેતા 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 માતાના.
હા તો લેતા આવું માતાના, બસ લેતા આવું.
લેતા જા.
તમે તાર આર્યું પટાવો એટલા ઘડી હું શેમ્પુ લઈને આવું.
હા, જલ્દી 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 જલ્દી.
આ તો શેમ્પુ ને બે ભેડું છે, મજા આવે છે. જા
આ તો બે લાવી દઈએ.
અને પાણી બાટલો લાવજે ખાલી.
જો બાકી જો આ જો વેકણ જો,
પાણી બાટલો ખાલી તો હું પંપ
ઓકે,
આ જો વેકણ દાબીને બુઘેડ્યું હાલ.
ભરીને મારા અંદર મારવા થાય.
હા તો વાંધો નહીં, લાવી દઈએ.
હવાર આવીને કાચ જોઈ લેજો, કમ્પ્લીટ પડ્યા છે.
એટલે હવાર જોવાનું ને અત્યારે જ જોવાના, બ્લોગમાં બતાવવાનું હોય. જેમ કે આજે આપણે ફૂમતાજીનો જ આખો બ્લોગ બનાવવાનો હોય, આપણે બીજે ચોય જવું નહીં, આજે હોય જ ઉભું રહેવું.
હાથમાં આવી ગયો છે ને હું હાથમાં આવી ગયો છું ને બીજા એ પેલી મગા.
હે ના, એ મકા નહીં જવું,
એ બાસ્કે હી અંદર પે બાસ્કે અંદર કાચ સાફ કરે.
હા, બાસ્કુજી અંદર
બાસ કઈ હો કાચ સાફ કરતા, આપણે હોય જ રહેવું હોય. તો ફૂમતાજીના બ્લોગમાં તમારું સ્વાગત છે.
મારો વ્લોગ નહીં હો, હું વ્લોગ બનાવતો જ નહીં.
હું બનાવું ને?
હું રણુજા જાઉં તો વ્લોગ બનાવું, એમને નહીં બનાવું.
હે એવું એમ અમે હાચે બે
ભાઈ નહીં પડવા દી, ભાઈ નહીં પડવા દી, નહીં પડવા દી ભાઈ. વિશ્વાસ મને વિશ્વાસ હતો, મારો વજન જ નહીં પાજીને પડું એવો.
હું સપોર્ટ કરીને બેઠો હું.
એટલે નહીં ફાવે એવું ને તો પડાય યાર.
ટેબલ જેટલી તો આટલી ખુરશી થઈ જાય.
મારા વાર થાય. હા, એમને તણ કોઈ લો આગળ હે
બળુબા, સૌરભભાઈ, શ્રવણ. તો ચલુભાઈ બારી ખોલી,
આમ પડી લે શીલો
સીલો પડ્યો.
વાનું વાનું
તો થોડી થોડી ચમક આવે છે, હજી શેમ્પૂનો ઉપયોગ કર્યો નહીં.
હવે વેલ્ડિંગમાંથી વસૂટી આવું માથે આવે કોઈ દાડો?
ના, હું આબા નતો પેટ્રોલ પંપે, પછી નોકરી નતો ગયો ને ફૂમતાજી જ કીધું તું મને, જેમ કે વિડીયો ચાલુ કરીને એમને નોકરી છોડવા નથી એ ટાઈમે મને કીધું કે તમારે પેટ્રોલ પંપે જવું છે, પણ મેં ના પાડી હતી.
હા,
પછી હું નતો ગયો ફૂમતાજીની જગ્યાએ ઓપરેટરમાં હો, ફિલ્ડરમાં નહીં, ઓપરેટરમાં.
મારી જગ્યાએ ઓપરેટરમાં, ફિલ્ડરમાં નહીં.
પછી મેં ના પાડી હતી, હું નતો ગયો નોકરી. પછી આપણે ગેરેજ કરી હતી એટલે આજ હોય છીએ, જેમ કે એ જગ્યા પર આજ કરણ છે.
હા, મોટું જગ્યા ઉપર
એટલે આ ફૂમતાજીના મોઢેથી ઓપડવું પડે ને, મને નોકરીનું કીધું તો મારે કહેવું પડે. મને મદદ કરી એ ટાઈમે મદદ કરી હતી એવું કહેવાય એમ.
દિલો ગરીબ હતો.
જેમ કે મારું વિચાર્યું તેમને.
એ પેલું થાય. એ હાય
આ રીતે સાફ ના થાય મહેન્દર.
યુઝ કરી લઈએ.
મને ખબર ને ભાઈ.
કશો વાંધો નહીં, તમે કરો એ રાઈટ.
પણ માથામાં પાડો.
શેમ્પુ લગાવી દીધું આખું કાચે.
પેલા બાટલો હતા ને, બાટલો તો પાણી ભરી ડાયરેક્ટ પેલું સ્પ્રે મારવા થાય,
ચકન આજ હું વિડીયો બનાવું લેતા પેલો પડ્યો તો
પણ નહીં જોડે મને પડતા થાય યાર.
હું જોડે રહું જાય તો આપણે થોડી મદદ કરી જા આગળ જાય.
લેતા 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 મારા નવરા નહીં આ વિડીયો બનાવવા.
તું એક કામ કર, તું હાલ ઉભો ઉભો બોલી તા. જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા લોગો વિડીયોમાં.
બોલો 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 હવે બોલો.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના મારા નવા બ્લોગ વિડીયોમાં.
એવું બોલી જાય.
અને જોઈ લો, આપણે મંદિરનું કામકાજ ચાલુ છે, મંદિરની સાફ સફાઈ ચાલુ છે. અને અમારા ભાગમાં આવ્યું છે, હા,
આરો કટ પહેલો મેલ દેજે તું.
અરે બ્લોગ મારો ચોરી કરવાનો છે અને
અમારા ભાગમાં આવ્યું છે કાચ સફાઈનું કામ.
જે લઈને આવી ગયા આપણે એમની ગાડીમાંથી કપડું, તો હવે કપડાથી સાફ કરીએ.
ગાડીમાંથી નહીં લાયો.
તો
ગાડીમાં આવું કપડું કોઈ રાખે તો આપણું કઢાવે ખોટી.
નહીં કે રાધે
શું લાયા તમે મને કહીજો?
કપડું જ છે.
કપડું જ છે ને લગભગ સ્ટેચ્યુ કઈ ઉભા કરી નાખો એવા જ લાગે અમે, દ્વારપાલ જેવા જ લાગી.
દ્વારપાલ
વર રાખો એ બધી એ એવી રીતના ઉભા રહો ફૂમતાજી. જો હોયા
ના થાય.
હું નહીં પડવાની.
કશો તો મદદ કરો આપણે.
ના, વાત સાચી.
કાચ સાફ કરી નાખ્યા કરીને બતાવ્યું ને સૌરભભાઈ.
એક નંબર કામ કર્યું.
હા
કઈનો મસ્તો હતો.
મહેન્દ્રના કામના 100માંથી 100%,
હા, 100માં 100% હો.
100માંથી 100 માર્ક. અને ખોટું નહીં, આપણે કોઈક વાત કહેવા ખાતર નહીં કહેતા. તમે ગ્લાસ બતાવો કે એને દિલથી કામ કર્યું.
કોમ કોમ કરવા પડે સૌરભભાઈ, એટલે પછી એની વાતો અલગ હોય.
અને મહેનત કરી છે, એવું નહીં કે ખાલી વેઠ વાળી હોય, એકદમ કહેવાય ને ઝીણવટથી કામ, સરસ કામ.
હમ હમ
એને સાથે કરણ બી સારો સપોર્ટ કર્યો.
કરણ તો ખાલી ખુરશી પકડીને ઉભો જ તો.
કરણ નહીં એટલે વખોડો પડે છે.
ઘણી વખત કેવું, ખુરશી પકડવા વાળા ટેકા વાળાનું ખૂબ મહત્વ હોય છે. સારો ટેકો આપવા વાળો મળે તો જ કામ સારું થતું હોય.
સાચી વાત છે સૌરભભાઈ કેવી એકદમ રાઈટ વાત છે.
આ કાભો
બાકી ટેકો આપવાના નામે કોઈ પાડવાની વૃત્તિ બી કરતા હોય
હા
ખેતર વાળું થયું મેકાય હતું.
એટલે.
તો રવા દો હવે.